બેંગ્લોરમાં વૃદ્ધ વડીલને તેનો પરિવાર શોધી અપાયો.
કર્ણાટકના બેંગ્લોરમાં વૃદ્ધ પુટ્ટસ્વામી, ઉંમર વરસ 67, ગુમ થતા પરિવારજનોએ તેમની સતત શોધ ચલાવી હતી. આ વૃદ્ધ રખડતા ભટકતા આખરે રેલવે માર્ગે ભુજ પહોંચ્યા હતા. ભુજ ખાવડા માર્ગેથી વાલજીભાઈ એકદમ ગંભીર હાલતમાં મળી આવતા તેઓએ પોતાના બાઇકથી વૃદ્ધ વડીલને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે પહોંચાડ્યા હતા. તે એકદમ બીમાર હોતા તેને ઓધવરામ સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર રાજેશ ગોરીએ નિઃશુલ્ક સારવાર આપી હતી અને તેને મોતમાંથી ઉગારવામાં આવ્યા હતા. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ કર્ણાટક પોલીસની મદદથી તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ પુત્ર તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. પિતા પુત્રનું 2 વર્ષ બાદ મિલન થતાં પરિવારમાં ખુશી છવાઈ હતી. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી સહભાગી બન્યા હતા.